આપણી શંકર બુવાની મેલડી હું કેવા મોગસ, એ વિશ્વા રાખજો, વિશ્વા વિશ્વા કોમ થશે ભાઈ. તમારા મનમાં વાર્તા લઈને તમે પોશીનાના નેહડે આયા છો. એ હું શંકર બુવાની મેલડી તમારા વાર્તા પૂરા ના કરું તો આઈકે મારું મેલડી ને બેહું નકો મુસ ભાઈ.
બાપુ બાપુ.
એ મારી લડના લડો મણ લડનારી, મારી કંધેરના જાળવો મોરે નારી, મારી ટાઈગર ખમા તને બુન.
એ સભાવાળો કલાકારો આયા છો, એનું પ્રમાણ મારો દ્વારકાનો નાથ રાખશે. કદાચ તમારા ને મારા લેખ હશે, એ મારો શિવજી હોય ખેંચીને લાવે છે બાપા. હું કઉ છું, અને હજી તો જેટલો જેટલો મારા દીકરાનો ભેટાળો કરાવવાનો છે, મને મેલડીને ભોન છે. મુગતા પોરની મેલડી માતા છું. એ આયા છો ને ગાયું છે. મારો બાર બીજનો ધણી પાર પાડશે. મારો બાર.